છોટાઉદેપુરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. છોટાઉદેપુરમાં કંડેવારનું તળાવ ફાટ્યું. તો છોટાઉદેપુરથી મહત્વના સમાચાર કે છોટાઉદેપુરમાં તળાવ ફાટ્યું. તળાવ ઓવરફ્લો થતા પાણી બહાર આવ્યું. તળાવ ફાટતા ગામમાં પાણી ઘૂસ્યા. તો મહત્વનું છે કે છોટાઉદેપુરમાં તળાવ ફાટ્યું જ્યારે ગામમાં પાણી ઘૂસ્યા, તો પાણી ઘૂસતા લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો. તળાવ ઓવરફ્લો થતા પાણી બહાર આવ્યું. તો છોટાઉદેપુરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. છોટાઉદેપુરમાં કંડેવારનું તળાવ ફાટ્યું. તો છોટાઉદેપુરમાં તળાવ ફાટવાની ફરી ઘટના યથાવત છે. તળાવ ઓવરફ્લો થતા પાણી બહાર આવ્યું. તળાવ ફાટતા પાણી ગામમાં ઘૂસ્યા હતા. પાણી ગામમાં ઘૂસતા લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. તો છોટાઉદેપુરમાં ફરી તળાવ ફાટવાની ઘટના સામે આવી છે. તો છોટાઉદેપુરમાં કંડેવારનું તળાવ ફાટ્યું હતું. તળાવ ઓવરફ્લો થતા પાણી બહાર આવ્યું હતું અને તળાવ ફાટતા જ પાણી ગામમાં ઘૂસ્યા હતા. તો પાણી ગામમાં ઘૂસી જતા લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો.
સોમવારે ટીએચઓ મેડમ શ્રી સંખેડા તરફથી આજે મેસેજ આવતા કે ભાઈ, કંડેવારનો જે તળાવ તૂટેલો છે તો એને નુકસાની સર્વે કરવા માટે અમે અહીંયા આવ્યા છે અને આ મુલાકાત લીધેલ છે.